અવની પોતાના નાનકડા બેગ પકડીને રેલવે સ્ટેશન તરફ દોડી. મુંબઈમાં ટ્રાફિક, આજે લેટ થઈ જશે. અવની એમબીએ કરી મલ્ટી સ્પેશિયાલિસ્ટ કંપનીમાં જોબ કરતી હતી. કંપનીનું હેડક્વાર્ટર મુંબઈમાં હોવાથી મહિનામાં એક બે વખત મુંબઈ જવું પડતું. પ્રેઝન્ટેશન મોડું થઈ ગયું હોવાથી તે ઝડપથી સ્ટેશને પહોંચી. તેને અમદાવાદ પહોંચવાનું પ્લેટફોર્મ નંબર જોઈ તે ટ્રેનમાં ચડી અને હાશ કરીને બેસી ગઈ. સામે નજર કરી તો સામેની સીટ ઉપર ગુજરાતી ફેમિલી. આમ તો અવની ખૂબ જ વાતુડી. અવનીએ નાનકડી સ્માઇલ આપી મમ્મી, પપ્પા અને દીકરાને. અવનીએ પોતાનો સામાન ગોઠવ્યો અને શાંતિથી બેઠી. તેની નજર ફરીથી સામેની સીટ પર ગઈ. ખૂબ જ વ્યવસ્થિત રીતે તૈયાર થયેલા આંટી તેની સામે તાકીને જોઈ રહ્યા હતા. અવની સાથે નજર મળતા જ તેને વાત શરૂ કરી. અમદાવાદ જાઉં છું. અવનીએ કહ્યું, હા, મુંબઈ ઓફિસના કામ માટે આવી હતી, પાછી જાઉં છું ઘરે. આંટી પણ વધારે બોલક ન હતા. તેમણે કહ્યું, અમે મુંબઈમાં જ રહીએ છીએ, રિલેટિવને મળવા અમદાવાદ જઈ રહ્યા છીએ. કોઈ વાત કરવા વાળું મળ્યું તેથી અવનીને મજા પડી ગઈ. તેને થયું આજે ટ્રેનમાં એકલું લાગી નહીં લાગે, મજા આવશે. તેની પણ વાતો ચાલુ કરી દીધી. ધીરે ધીરે બધું જ પૂછી લીધું. સામે આંટીએ પણ તેને પૂછવાનું શરૂ કરી દીધું. આમ વાતચીતનો દોર શરૂ થઈ ગયો. તેમને પોતાનું નામ રૂપાબેન કીધું અને પુત્રનું નામ યુગ. આખું કુટુંબ જ બોલકણું હતું. બધાએ એકબીજા સાથે વાતો શરૂ કરી દીધી. યુગ સીએ હતો. એ એક પ્રાઇવેટ ફર્મમાં જોબ કરતો હતો. તેને અને અવનીએ પોતાના કામકાજને લગતી ઘણી જ વાતો કરી, જેમાં થોડીક વાર પછી અંકલે પણ ઝંપલાવ્યું. ઘણી વાર પછી અવનીને યાદ આવ્યું કે તેને બપોર પછી કંઈ ખાધું જ નથી. ભૂખ લાગી હતી, તેથી તેને બેગમાંથી પેકેટ પેક કરેલી સેન્ડવિચ નીકાળી. આ જોઈને રૂપાબેને કીધું, અવની, તું અમારી સાથે જ જમી લે. જો, હું બધું જ ખૂબ જ સરસ બનાવીને લાવી છું. ચલ તો મૂકી દે સેન્ડવિચ. અને અવનીએ જરાય આનાકાની ન કરી અને બધા ભેગી સરસ મજાના થેપલા અને સૂકી ભાજી ખાવા લાગી. જાણે એક આખું કુટુંબ પ્રવાસે નીકળેલું હતું. જમ્યા બાદ બધા સમેટવા માટે યુગે મદદ કરી. થોડી વારમાં બધું જ સાફ થઈ ગયું. હવે થોડીક ઓળખાણ વધવાની રૂપાબેને અવની ખુલીને વાત કરવા લાગ્યા. રૂપાબેને જણાવ્યું કે તેમના પતિના એક મિત્ર અમદાવાદમાં રહે છે, જેમની પુત્રી ખૂબ જ સારી ફર્મમાં કામ કરે છે. અવી કે એવું કંઈક નામ છે. યુગ સાથે અમે અવીને જોવા અમદાવાદ જઈએ છીએ. આ વાત પણ યુગ ત્રાસી આંખે પોતાની મા સામે જોવે જોવા લાગ્યો, જાણે કહેતો હતો બધી જ વાતો કહી દેવી છે. આ જાણીને અવનીએ પણ વાતનો દોર સંભાળ્યો. શું નામ છે અંકલના મિત્રનું? હવે અંકલ બોલી ઉઠ્યા, રમણીક શાહ નામ છે. ઘણા વર્ષોથી અમદાવાદમાં રહે છે. અમદાવાદમાં ક્યાં? અવનીએ પૂછ્યું. નારાયણપુરમાં કદાચ, હે ને યુગ? યુગે હા કહ્યું. રૂપાબેન અને અવની ત્યારબાદ અમદાવાદમાં શોપિંગ અને બે દિવસમાં ફરી શકાય તેવી જગ્યાઓ વિશે વાત કરવા લાગ્યા. બંનેને ખૂબ જ આનંદ આવ્યો. વાત કરતા અવનીએ પૂછ્યું, શું તેઓને ખબર છે તમે જ્યાં જાઓ છો? તરત જ રૂપાબેન બોલી ઉઠ્યા કે તેમની દીકરીને આ વાતની ખબર નથી, અમે તો ખાલી મળવાના બહાને જઈશું. જો બાળકો એકબીજાને પસંદ કરે તો ભયો ભયો. તે તમે અવીને જોઈ છે ખરી? અવનીએ પૂછ્યું. ના, ખાલી વાતો જ સાંભળી છે, કહી હસ્યા. ચલો સરસ કહી અવનીએ સુવા માટે તૈયારી કરી. રૂપાબેને કહ્યું, અવની, આજે તારી સાથે વાતો કરીને ખૂબ જ આનંદ થયો. તું ફરી મુંબઈ આવે તો મારા ઘરે જરૂરથી આવજે, કહી યુગ પાસેથી તેનું કાર્ડ લઈ અવનીને એડ્રેસ માટે આપ્યું અને બધા સૂતા. વહેલે પરોઢે અમદાવાદ આવ્યું. સ્ટેશન પર બધા છૂટા પડ્યા. અવની પાર્કિંગ તરફ વળી. તેને પોતાની કાર ત્યાં જ રાખી હતી, જેથી વહેલી સવારે ઘરે જવામાં સરળતા રહે. કાર લઈ બહાર નીકળતા જોયું કે રૂપાબેનને હજુ રિક્ષા મળી ન હતી. વહેલી સવાર હતી અને રિક્ષાવાળા પણ ઝટ આવવા તૈયાર ન હતા. તેને ત્યાં પહોંચી ગઈ હતા. ચાલો હું મૂકી જાઉં છું, નજીકમાં જ રહું છું. આનાકાની કરતા બધા ગોઠવાઈ ગયા. અવનીને વ્યવસ્થિત રીતે કાર ચલાવતા જોઈ રૂપાબેનને આનંદ થયો. કદાચ તેમને આવી જ પુત્રવધુ જોઈતી હતી. થયું કે ઉતરતા જ અવનીને મોબાઈલ નંબર લઈ લઈશ, પછી બધી જ વાત. નારાયણપુરની નજીક આવતા અવનીએ ફરી એકવાર એડ્રેસ પૂછ્યું અને થોડી વારમાં એક બેઠા ખાટના બંગલા પાસે ગાડી ઊભી રહી. લો, આવી ગયું. અવનીનો આભાર માનતા બધા બહાર આવ્યા. અવની પણ સાથે જ બહાર આવી અને તેને બંગલાનો ગેટ ખોલ્યો અને અંદર જઈને ઊભી રહી. તેને હસીને બધા સામે નજર કરીને કહ્યું, આવો, હું જ છું અવી રમણીક શાહ. આ મારું જ ઘર છે. અને ત્રણેય આશ્ચર્ય પામ્યા. મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી છે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તમારા મિત્રો સાથે પણ શેર કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે.